સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચાર સાથે. તો Ahmedabad થી સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad ડીઈઓ દ્વારા Seventh day સ્કૂલ બાબતે નિર્દેશ જાહેર કરાયો છે. તો શાળામાં બેદરકારીના બાબતે Seventh day સ્કૂલના અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. તો સ્કૂલના અધિકારીઓ સામે કાર્યવાહી થશે. તાત્કાલિક બરતરફ કરવામાં આવ્યા છે નિર્દેશ. તો ઘટના બાદ પણ મેનેજમેન્ટને જાણ ન કરવાની બેદરકારી લેટર ડીઈઓ દ્વારા પુણે મેનેજમેન્ટને મોકલવામાં આવ્યો છે. તો મહત્વનું છે, Ahmedabad માં ઘટના બની હતી. Seventh day સ્કૂલની અંદર આઠમા ધોરણના વિદ્યાર્થીએ 10મા ધોરણના વિદ્યાર્થીને છરીના ઘા મારી દીધા હતા. ત્યારે Ahmedabad ડીઓ દ્વારા Seventh day સ્કૂલ બાબતે નિર્દેશ જાહેર કરાયો છે. Seventh day સ્કૂલ પ્રકરણમાં ત્વરિત છે અને હવે કાર્યવાહી થશે. તાત્કાલિક બરતરફ કરવાના કરાયા છે નિર્દેશ. તો શાળાની બેદરકારી સામે સખત કાર્યવાહી થશે. તો શાળાના જવાબદાર અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવશે. મહત્વનું છે, જ્યારે આ ઘટના બની હતી ત્યારબાદ સિંધી સમાજમાં પણ રોષ ફેલાયો હતો, કારણ કે 10મા ધોરણના વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું હતું.
સેવન્થ ડેમાં જે ઘટના બની છે કાફી દુઃખદ છે. આ દુઃખદ ઘટનાને ધ્યાને લઈ અમારી શિક્ષણની ટીમ તે જ દિવસથી સતત કાર્યરત છે. વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં ફરીથી આત્મવિશ્વાસ ઊભો થાય તેના માટેના પ્રયાસો ચાલે છે. એમની જે મૂંઝવણો છે એમના સાથે જ અમે છીએ. અમારી શિક્ષણના ચાર અધિકારીની ટીમ શાળામાં આજથી જ એમને મૂકવામાં આવ્યા છે અને સાથે સાથે ખાસ જે વાલીઓના જે આજુબાજુની શાળાઓમાં ઇન્ક્વાયરી કરી અન્ય શાળાઓમાં પ્રવેશ માટેના જે પ્રયત્ન કર્યા છે એમને મદદ કરવા માટે અમારા ચારેય અધિકારીના મોબાઈલ નંબર સહિતની ડિટેલ પણ અમે જારી કરી છે અને ત્યાં અમારા સવારના સમયમાં અધિકારી ઉપસ્થિત રહે છે. આજે પણ 70થી વધુ વાલીઓને સાંભળી અને તેમને જે રીતે યોગ્ય મદદ કરવાની હોય તે કરવામાં આવેલી છે. વધુમાં આ શાળાને કારણદર્શક નોટિસ આપી ખુલાસો માગ્યો છે. એને એમના મેનેજમેન્ટને તાત્કાલિક અસરથી જ્યારે આવી ગંભીર બેદરકારી અહીંયા સામે આવી હોય, એક વિદ્યાર્થી જે છે આટલા સમય સુધી જ્યારે એ ગંભીર હાલતમાં પડ્યો હોય અને એને મદદ ન કરી હોય ત્યારે આવી ગંભીર બેદરકારી ધ્યાને લઈ અમે જે મેનેજમેન્ટ છે તેને તાત્કાલિક અસરથી આચાર્ય તેમજ જવાબદાર જે એડમિન સ્ટાફ છે અથવા તો અન્ય સ્ટાફ છે તેને તાત્કાલિક બરતરફ કરવા માટે પણ અમે મેનેજમેન્ટને જરૂરી જણાવવામાં આવેલું છે. વધુ કે જે અમારી વડી કચેરી છે તેને પણ અમે પ્રાથમિક અહેવાલ મોકલી આપ્યો છે કે જેમાં આ શાળાની ગંભીર બેદરકારી.